અત્યારે જાગશે ગુજરાત ન્યૂઝના એક મહત્વના અહેવાલ ઉપર નજર કરીએ. થરાદ નગરપાલિકાના તંત્રના પાપે પ્રજા પરેશાન. થરાદ નગરપાલિકાની ઘોર બેદરકારી વોર્ડ નંબર 2માં આવી સામે, જેમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો કચરાથી ખદબદી રહી છે અને જેમાં થરાદ નગરપાલિકાના એસઆઈ ઘોર નિદ્રામાં હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને જેમાં થરાદ ખાતે આવેલ શાળા નંબર 1ની પાછળના વિસ્તારમાં કેટલાય સમયથી ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી રોડ ઉપર આવતા રાહદારીઓને ચાલવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ ભૂગર્ભ ગટર લાઇનની આસપાસ અનેક આમ જનતાના ઘરો પણ આવેલા છે અને જેમાં થોડાક જ દૂર મહોરમ મસ્જિદ પણ આવેલી છે. અને આ મસ્જિદમાં નમાઝ પઢવા માટે જવા માટે પણ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ ભૂગર્ભ ગટર લાઇનનું ગંદુ પાણી આમ જનતાના ઘરોમાં ઘૂસી રહ્યું છે અને આ ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી રોડ ઉપર આવતા મચ્છરોથી રોગચાળો થવાની ભીતિ સેવાઈ રહી છે અને જેમાં આ ભૂગર્ભ ગટર લાઇનનું ગંદુ પાણી રોડ ઉપર ફેલાતા નાના બાળકોને ક્યાંક રોગચાળો થશે તો તેનો જવાબદાર કોણ રહેશે, થરાદ નગરપાલિકા કે આમ જનતા? અને જેમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે થરાદ નગરપાલિકાના એસઆઈ ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. અને જેમાં એક જાગૃત નાગરિક દ્વારા નગરપાલિકાને અનેકવાર લિખિતમાં અને ફોન દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકાના એસઆઈ દ્વારા આ ભૂગર્ભ ગટર લાઇનની કોઈ સાફ સફાઈ હાથ ધરવામાં આવી નથી. અને જેમાં થરાદ ખાતે આવેલ શાળા નંબર 1ની પાછળના વિસ્તારની માંગ છે કે થરાદ નગરપાલિકાના જવાબદાર વહીવટદાર અને થરાદ નગરપાલિકાના ચીફ ઓફિસર થરાદ ખાતે આવેલ શાળા નંબર 1ની પાછળના વિસ્તારની સમીક્ષા કરે અને આ ભૂગર્ભ ગટર લાઇનનું ગંદુ પાણીમાંથી લોકોને છુટકારો મળે તેવી લોક માંગ ઉઠી છે. અને હવે તો આવનારો સમય જ બતાવશે કે થરાદ નગરપાલિકાના એસઆઈ દ્વારા આ ભૂગર્ભ ગટર લાઇનની સાફ સફાઈ કરાવવામાં આવશે કે આમાં જ ગંદકી યથાવત રહેશે. રિપોર્ટર Jagase Gujarat ન્યૂઝની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
મારું નામ અનીશભાઈ છે. શાળા નંબર 1ની પાછળ જે વિસ્તાર આવેલો છે, વોર્ડ નંબર 2માં અમે રહીએ છીએ. અહીંયા જે અમારે એક મહિનાથી આ ગટરનો પ્રોબ્લેમ છે, કેટલી વાર અનેકવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા આને ધ્યાનમાં લીધી નથી. કેટલી વાર તો ઓનલાઈન અરજી પણ કરેલ છે અને લેખિતમાં પણ આ અરજી આપેલ છે અને ટેલિફોનિક અરજી પણ કેટલી વાર અમે જણાવેલ છે કે આ સમસ્યાનું નિદાન લાવો. એક મહિનાથી સળંગ આ પ્રોબ્લેમ છે, પરંતુ નગરપાલિકા આને ધ્યાને લેતી નથી અને એને જે અમારું સોલ્યુશન લાવતી નથી. અમારા અહીંયા નાના નાના છોકરા જે સાંજના ટાઈમે અહીંયા રમવા નીકળે છે, આનાથી અગર કોઈ રોગચાળો ફાટી નીકળશે તો એના માટે જવાબદાર કોણ? એટલે સાહેબશ્રીથી રિક્વેસ્ટ છે કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવવા વિનંતી છે.
તમે નગરપાલિકામાં જાઓ ત્યારે તમારા નગરપાલિકા દ્વારા શું જવાબ આપવામાં આવે છે?
નગરપાલિકા દ્વારા જવાબ આપવામાં આવે છે કે સોલ્યુશન કરાવી દઈશું, પણ હજી સુધી કોઈ આવ્યું નથી એના માટે.
કેટલા સમયથી તમે અરજી કરવા છતાં કોઈ આવ્યું નથી?
I think મેં 20 દિવસ પહેલાં પણ બે અરજી ઓનલાઈન કરેલ છે અને 20-25 દિવસ પહેલાં પણ અરજી લેખિતમાં પણ આપેલ છે.
થરાદ નગરપાલિકા દ્વારા તમે જાઓ ત્યારે તમારો જવાબ શું આપવામાં આવે છે?
આનું સોલ્યુશન થઈ જશે એટલો જવાબ આપવામાં આવે છે.
કોઈ આવતું જ નથી તેના પછી?
કોઈ આના પછી આવ્યું નથી. આ સમસ્યા તો એક મહિનાથી ચાલી રહી છે, પણ કોઈ આનું ધ્યાનમાં લીધું નહીં હજી સુધી.
આ ભૂગર્ભ ગટરની લાઈનનું ગંદુ પાણી તમારા ઘરમાં આવે છે?
ઘરોમાં પાછળની શેરીના અંદર, ઘરોના અંદર જ જઈ રહ્યું છે.